અભિક, તું ફટોફટ બધાને કહી આય કે અમારે ટ્રેક્ટર લાવ્યું છે, તે મુહૂર્ત કરવાનું છે, ફટોફટ આવો.
હા,
ફૂમતા કાકા સિવાય
ચમ કાકા ફૂમતા કાકા નહીં?
ફૂમતા કાકાને કોઈ બોલાવે નહીં. એને વીઘો જમીન છે, એમાં અડધું તો એ કદાળી ગોજી નાખે છે. એ જો આપણા જોડે શેડાવાના છે.
નહીં બોલાવાનું તો?
ના ના, ફટોફટ આય તું હેડ, હું પેલા તોરણની તૈયારી કરું.
સારું.
હો.
ભૂપત કાકા, આમાં ટ્રેક્ટર લાવ્યું હોય તે આજ મુહૂર્ત કરવાનું, તમે હડો.
હા, ચાલ લાવી લે.
આજ લાભપાંચમ નહીં થઈ એટલે લાવ્યું આજ.
હા, મારા અહીંયા જબર કમાણા.
લાવી દીધું તાન.
હાર તો તું જાય, હું આવું હેઠ.
પણ હાલ મુહૂર્ત હાલ જ કરવાનું હ.
હાલ છે?
હોવે.
હાર તો હેઠ, હું ઘર આવું છું, તાર જવું જા, જોતા આવું.
હા, હજુ મારે બીજું કહેવાનું.
હાર જા, હાલ જઉં હું તો.
જલ્દી આવો.
એ
અલ્યા મજા આવી ગઈ દરિયામાં ને કોઈ કેમ
શું મજાજી કાકા, તમે અંદર વધારે ઊંડા જતા રહ્યા, પગ અધર થઈ ગયા હતા, અંદર તો ડૂબી ગયા હતા કાકા.
તું એ તો ન્યા કરતો હતો. અલ્યા આ ટ્રેક્ટર કાનું છે?
શી ઘેર કાકા?
મારે નવું નવું યાર કેવો લાયો?
હેડો જોવા હેડો.
અલ્યા ગમે તે લાવ્યો પણ આપણે વાગડામાં શું કલર મેલ્યું છે વાની?
શી ઘેર કાકા, મને શું ખબર.
પણ અમને અમે બીજો દિવસ નીકળશે તો કે ફૂમતાજી લાયા.
તઈ બે કાકા, તઈ બે તો હું ફોટો પાડું પછી ફેસબુકમાં મેલ દઉં, મારા કાકા નવું ટ્રેક્ટર લાયા.
હા અલ્યા ઉવે ઉવે પાજે.
હા ભાઈ, હવે ઉતરી કાકા, ભાઈ હવે ઉતરો.
અલ્યા પણ હું શું કહું?
લે ભૂમતાળજી, ઓહો, ટ્રેક્ટર લાયક શું?
હા જોયું કે નહીં? આપણું સમજ્યું કે નહીં? હમણાં આવો કે યાર.
ઓહો, તમે જબર લાભપાંચમનું મુહૂર્ત કરી દીધું.
અલ્યા હું શું કહું છું, અમારું નથી તાણી અમારું શું છે?
ચમ? તો તમારા ઘરમાં રે ઊભું છે ને?
આ તો છે ખબર કોણ લાવ્યું ખબર નહીં, પણ મૂળ તો આપણું જ કહેવાય યાર, કામમાં આવશે હવે.
હા હા, એ સાચી વાત. આપણા ઘરમાં રે ઊભું એટલે તને આપણું જ કહેવાય.
તાણી વાગણે મેલું સાત વળી એટલે શરમ નહીં ભરે.
હા, આપણો શેડ એટલે બસ ખાલી.
ગમે તે લાવ્યું, હું તો એટલી આશા રાખું છું કે ગોળ ધોણા તો ખાવા થાય છે કે નહીં.
હા, એ સાચી વાત હો. અને માણસ પ્રગતિ કરે વધારે,
હા એને લાવ્યો બીજું ને હવે આપણે શું?
એને હારા આશીર્વાદ આલજે જે લાયો એને.
એ તો એવું જ ને હારા જ છે આશીર્વાદ તો.
હેડો આવતા બજારોમાં.
ના યાર અત્યારે હાલ મેં ફરી ના આવ્યા બે જણા.
આ એક જણાને મુહૂર્ત છે, લાભપાંચમની દુકાન કરી છે, તે જાવું છે.
આવું
ગોળ ચણા ખાવા.
ઓવે ઓવે આબુ છે.
હા
ના, મો તો મને લાગે આધાર નતો એટલે નહીં કહેવડાયું હોય.
હડો કહુંબોય છે.
હે
ઓવે
ભાઈ યાર, આ મંતર વગર શી રીતના હોય?
હારું, તમારી મરજી તને.
હારું યા યા.
લે ફૂમતા કાકા,
હા, ફુલાવર ખાવું છે?
ફુલેવર નહીં ખાવો, પણ કેમ ઘેર ને ઘેર બેહી રહ્યા છો? આ મુહૂર્તમાં નહીં આપવાનું?
કાને મુહૂર્તમાં?
આ મફુજી ટ્રેક્ટર લાયા હતી, નહીં ખબર?
હા, અરે મને તો ખબર જ નથી, હું કઈનો વિચાર કરું છું. મેં કીધું મારું બધું ટ્રેક્ટર કાનું છે
તમારા ઘર મોરે લાઈન તો મેલી હોય.
એ બાપુ કાકા, તમે જો વાઈન કહો યાર,
એવું એમ કેમ?
મારા કાકા ના પાડી હોય નહીં કહેવાનું.
અહીંયા એ કેમ નહીં કહેવાનું? એટલે તારા કાકાને મારે શું છે?
વીઘો જમીન હોય ને એ નહીં કહેતા, અમે 50-50 વીઘા વાળા હોય ને એને જ કહો.
બાસ જ ભરવાની છે એમ ને,
ઓવે વીઘામાં પા બે તો ઘર કરીને બેઠા હો.
એટલે નથી કહેવડાયું એમ ને?
ના, તમારે નહીં આવવાનું.
હારું હારું, તો
અલ્યા મુહૂર્તમાં આવું ના હોય.
ના ના ના, ભલે તમે તાર જો નથી આપું મારે.
પણ વીઘો છે એમાં પા કદાળી હવે અડધું તો હીરા ખોદી અમારું લેવાનું.
એટલે આ ફૂમતા કાકા,
તું જાઓ ને ઠાકણા હમણાં મેલે ઠાક હમણાં ભયમાં પડી જાય હમણાં.
હાડો હાડો.
ગયા. ઓ તારી, મારા ઘર મારે બધું ટ્રેક્ટર મેલવું છે અને મને મુહૂર્તમાં નથી બોલાવો. વીઘો જમીન છે એટલે નથી બોલાવો. છે કા કશો વાંધો નહીં, મુહૂર્ત કરો તમે તારે. હમું મુહૂર્ત થવા દઉં ને તો મને કહેજો. અલ્યા લાલ, એ લાલ,
હા કાકા,
ઓય કને
શું હોય?
ટેટા પડ્યા છે?
ઓય
શું લેતા હતા? જેટલા પડ્યા હોય એટલા લેતા.
પણ કાકા દિવાળી નહીં પડે હવે શું કા ફોડો હો?
આજ આટલા દાડે દિવાળી કરવી છે, ચાલ લેતા જા. કરો મુહૂર્ત તમે કરો, કેવા કરો છો વારો?
અભે
હા
લે હેડો, મુહૂર્તનો ટાઈમ થઈ ગયો છે. હાથીડો દેજો ને પોચો એટલા કહેજો હેડો.
ઓવે ચોકડી કે હારું છે હાલ.
લે ભૂપતજી, મફુજી આ જબર કર્યું હો, ટ્રેક્ટર લાવી દીધું એટલે.
હા લે ભાઈ, આ તો હોના જેવું કોમ કેવરાય. આપણો અમે જેને તેને મોઢા બોલાવરાવવા પડતા, એના કરતા ઘરનું નહીં હવે. હાલ
હા, તાણે એમ જ કહું હું.
મફુકા રોકડા પૈસા આલ્યા કપ્તા?
રોકડા રોકડા.
લે ભાઈ, પૈસા છે ઊણ.
કોણ તમાકુ?
બટાકા હારા હેડી.
હા ભાઈ, પોત કર.
હોય
હવે આ તોરણ બોજ દો.
ટાયર ફૂટી ગયો.
લે ટાયર નહીં ફૂટી, પેલા ડોહો તો બાપ બેટો.
એટલે શું થયું ભૂપતજી?
અલ્યા મફુજી હું યાર,
દિવાળી કાલ દિવાળી મફુજીને ફેમિલી પધારી.
એ ભૂમતા કાકા, એટલે શું કરવા માંડ્યા છો આ લાભપાંચમ ના દાડે દિવાળી?
અમે અમારા વાગણામાં ગમે તે કરે, અમે અમારા વાગણામાં નાખે, તમારે શું લેવા?
પણ તમે તાર ઘર પેર સાડી નાખો, પણ આ ટ્રેક્ટર નું મુહૂર્ત થઈ રહેવા દો, ખબર નહીં પડતી?
ભાઈ અમારે શું લેવા દેવા? તમારા ટ્રેક્ટરના મુહૂર્ત લઈ જાઓ પેલી મગા જો.
ભાઈ તો લઈ જા, પણ શાંતિથી મેમને બોલાયા છે બધાને.
ના રે ભાઈ, મેમને બોલાય, અમારે જેટલા ટકા અમે ફોર છેલ્લા ફોર.
પણ અત્યારે કદાળ કંકુડ ચો કરો સારી?
હવે કદાચ કંકુડ એ લાયા ત્યાં ભૂપતજી, તમે ચોખ્ખી વાત છે, અમારું વાગણું છે, અમે જામા જમ નાખવું એમ નથી,
એમ નહીં, પણ આ રી છે નહીં કાઢો તમે
કશાની રી નથી કાઢતા.
તો પછી પેલી માં કદા તારો મુહૂર્ત કરવા દો. લે હેડો,
શું લેવા? અમે અમારા વાગણાની હજ મેલીને તો જાવત કો.
એ ફૂમતા કાકા, અમન તો પેડા ખાવા દ્યો.
હા
હા,
હે
અમન તો ખાવા દ્યો પેડા.
પ્યાડા ને તમે તો હવે ખાજો કોક બીજું હજો.
ઓભળો મારી વાત ઓભળો. આ મુહૂર્ત કરી રહેવા દો તમે, તાર પછી ટેટા થઈ ને તો ઘરમાં માટલા રે ને બધા હોય લાઈન ફોડી નાખો.
હા હા.
હા, માટલે કેવી રીતે ફોડવાની?
માથા પર સોરી સોરી બાપ બેટો બે.
ઓ તારે ફોલ્યા લે ફોલ લે લે.
અલ્યા અલ્યા
અરે ભાઈ, અમે અમારું વાગણામાં ગમે તે કરે ફોલ્યા.
અલ્યા જપાળો
કાકા વાંકે પાછો બોલાયા નહીં.
લે મફુજી, હમણાં આવજો તમે, હમણાં આવો.
હમણાં આવજો મફુજી, વાત તો હમણાં આવો તમે.
મારી વાત હોભળો. આ ડોહાના વાજે આ તમારું મુહૂર્ત ચૂકા બગાડો છો?
હા,
હા એ વાત સાચી, એટલે જ હું ચૂપ રહું છું, તાણ બોલતો નહીં.
અને બોલાઈ લ્યો હોય
એમ સહેજ કેટલું વીઘામાં વીઘામાં અડધું તો કદાળીએ છે ખોદ્યું.
તાણે
બે ઓટા મારવાના છે એમ કહી દો કે મુહૂર્ત તમારથી કરવું છે.
તાણે ભાઈ લ્યો હાડજો, હાડો કે
અહીંયા આપણી 500 નોટ ઢીલી કરાવો.
લ્યો હાડો.
આ ભૂમતા કાકા,
શું છે, શું છે એમ કો પેલા
ભૂમતા કાકા મુહૂર્તમાં હેડો.
કાકાનું મુહૂર્ત?
ભૂમતા કાકા કો થોદલા કરો
હા,
અને તમારો વીઘો પહેલો છેડીને મુહૂર્ત તમારા વીઘામાં કરવું છે, હેડો.
તો આટલી ઘરે મરી ના જાય ફૂમતો કાકો.
ભૂમતા કાકા ભૂલ થઈ ગઈ.
તાને
ના, સરપ્રાઈઝ હતી બાપુજીની.
હા
હા,
ઓવે ઓવે.
છપાઈ જતી આ ઠાકડો છે તો બધા કઈ થાપે હવે કોઈ અમને મળી ના પડી અમને.
તમે ને હવે કોઈ હતા ટોણા દાડા કોઈની વાળ નહીં મળી.
ભૂમતા કાકા હવે મારા મુહૂર્ત છે, ઘણું કહેવડાવશો ને કઈક વૈડ્યું મેળી નાખી તમે પેલા તમાર. પણ હાલ આપણે રાજી ખુશી આવી ને પેલું કરો.
હે
ઓય
ઓ આમાં મફુ કાકા હોય ને અડધો વીઘો છે, બે ઓટા મારશો તો પૂરું થઈ જાય.
હા એ તો આવતે જાતે બુગડી ગાડી છે, હેડો
આ ટેટમ ને ટેટમ જમીન ચો રાશી છે?
ટેટા જ ફોડ્યા છે. લ્યો હાડો હવે.
આ યા તો યાર તો હવે જે તો નહીં બોલો.
લે હેડો. આપણે ભૂમતા કાકા સોદલા થઈ ગયા છે.
આલા ક્યાં બોખા કર્યા?
ભૂમતા કાકા એ તો અમે છોકરે કર્યા, હવે તોરણ બાંધવાનું બાકી રહ્યું.
પણ મફુ કાકા 500 રૂપિયા મુહૂર્ત ના મેલાવા પડે, હમણાં તોરણ ના બંધાવાય.
એ છાના યા
એ તો ભૂમતો કાકો વડીલ છે, એને ખબર હોય બધી, આપણે કહેવા ના હોય. એ તો મેલી દે હાલ, તમે જુઓ
બસ છૂટા હોય ના હોય એમ પછી મુહૂર્તમાં લોચા પડે.
મેલી દે.
અલા તારે વાયનો તો માણસ જબરો કરશો તારે તો કોણીએ કાંઈ ને ખાય ને ઓને કરી મારે પેલું ટેટા ફોડ્યા તો સારું હતું.
આપણે ફૂમતા કાકા લ્યો.
બાપુજી મારે નહીં બોલતો.
ફૂમતા કાકા, તમે વડીલ છો ને આટલી ઉંમરે ના ના પડવરાય. આ તો કોઈક ભાયકશાળીના હાથે જ મુહૂર્ત હોય.
હા,
વાડીને જ પથારી ફેવરાય તારી,
એ ફૂમતા કાકા,
એટલે એમ નહીં, તમારા નસીબ ઉપર કેટલો વિશ્વાસ હોય એમ.
કારણ અને તમારા જ ખેતરમાં સાહડો તણો સાથ બીજે ચોય કલટી મારવી નહીં.
એટલેથી જ પથારી ફરવાની છે મારે.
ઊભા એડા હોય તો શેડી નાખવા છે.
હે
ના ના, હળી નાખવા છે.
આલ્યો હાડો.
પૈસા તો મેલો.
ફૂમતા આ રહ્યા 500 રૂપિયા દેખાય છે.
ચાલે જો છો. આ બાપુજી,
હા, ફૂમતા કાકા થઈ ગયું, બજી કાઢો તોરણ બધો બરાબર છે ને?
બરોબર હવે.
બરોબર બરોબર. હવે તમે તાર ફૂમતા કાકા ક્ષેત્રમાં જતા હો.
હા.
હા, પથારી ફેરવતા હો ફૂમતાજીની તો.
લ્યો હવે ટેટા ફોડો તો ફોડો.
જો અહીંયા બે હાથ દો છે બાપુજી.
અભે લે આ 500 રૂપિયા મુહૂર્ત ના હાથવીને મેં લેજે ને ફૂમતા કાકા રેડા શેડીને આવા.
હા
હા, હળીને આવા.
અલ્યા બાપુજી, શું કામ વાયા પડ્યા છો યાર?
લે હેડો,
મારે તો હડવાના છે.
બે જાયજો હેડજો. અભે તું આ બધાને ચા પોણી ને ગોળ ધોણા ખવરા ઘેર લઈ જા.
હા હારો
હું ફૂમતા કાકા ને સાહડો મારીને આવું.
અલ્યા તો આમાં શું કરવાનું મારે કોણ છે?
લો હાડો તાર.
ફૂમતા કાકા તમાર મુહૂર્ત.
લો હાડો.
જવા દો કે ખેલ કર્યા વગર સોના મના.
લે આવ ફૂમતા કાકા.
હા, મારું પોંથો પાટણ. હા.